નમસ્કાર મિત્રો, આત્માનું અસ્તિત્વ, આજે આપણે આ ટોપિક પર વાત કરીશું. તો મિત્રો, આત્મા જેવું કંઈ છે કે ફક્ત સાંભળેલી વાતો જ છે? શું તમે કદી આત્માનો અનુભવ કર્યો છે? તમે કોણ છો, શરીર કે આત્મા કે બંનેનું મિશ્રણ? શ્રી કૃષ્ણ ભગવાને ભગવદ્ ગીતામાં કીધું છે એટલે તમે માની લીધું કે અનુભવ જેવું કંઈ કર્યું છે? ખરેખર આત્માનું અસ્તિત્વ છે કે નહીં? વૈજ્ઞાનિકો તો સાબિત કરતા જ નથી કે આત્મા જેવું કંઈ છે. ફક્ત ધર્મગ્રંથો અને શાસ્ત્રોમાં જ સાંભળવામાં આવે છે કે આત્મા જેવું છે, આત્મા છે. તો શું ખરેખર આત્મા છે કે નહીં, તમે કદી વિચાર્યું છે? વ્યક્તિ મરી જાય છે ત્યારે એની અંદરથી આત્મા નીકળી જાય છે, તો એમ કહેવામાં આવે છે કે વ્યક્તિ મરી ગયો. પરંતુ વિજ્ઞાનની ભાષામાં એવું કહેવાય છે કે એનું શરીર કામ કરતું બંધ થઈ ગયું એટલે એ મરી ગયો. જ્યારે શાસ્ત્રોની ધર્મની ભાષામાં એવું કહેવામાં આવે છે કે એમાંથી જીવ નીકળી ગયો એટલે એ વ્યક્તિ મરી ગયો. તો બંનેમાંથી કયું સાચું? શું ખરેખર દેખાતું નથી તો આપણે એવું માની લેવાની જરૂર છે કે ખરેખર છે જ નહીં? આપણી આંખો એટલી મજબૂત છે કે આપણે એને દેખી શકીએ, અને નથી દેખાતો એવું તો એવું માની લેવાનું કે છે જ નહીં? એવી તો દુનિયામાં કેટલુંય છે કે જે ખરેખર આપણને દેખાતું નથી કે જેનો અનુભવ નથી થતો, છતાં પણ આપણે માનીએ છીએ ને. તમે મૃત્યુ પામશો ત્યાં સુધી સિદ્ધ નહીં થાય કે આત્મા છે, તો શું તમે મૃત્યુ સુધી માનશો જ નહીં કે આત્મા નથી? વૈજ્ઞાનિકોની રાહ જોઈને બેસી રહેશો? શું તમને એમની પર વિશ્વાસ છે કે એવું કંઈ સિદ્ધ કરી શકશે? શું વૈજ્ઞાનિકો આ વિશ્વનું બધું જ જ્ઞાન શોધી શક્યા છે કે તમે એની પર આધારિત રહી શકો? કેટલા ટકા જ્ઞાન એમણે શોધ્યું છે? શું એ વિશ્વાસને લાયક છે? તમારા આધ્યાત્મિક વિકાસને માટે જે જરૂરી છે એ શું વૈજ્ઞાનિકો શોધી શક્યા છે? બધી જ વાતોમાં વૈજ્ઞાનિકો ઉપર આધાર રાખવો યોગ્ય છે? શું આપણા શાસ્ત્રો, આપણા ધર્મગ્રંથો ખોટું કહી રહ્યા છે? એ લખાયા હશે ત્યારે એ રીતના લખાયા હશે કે પાછળવાળાને ખોટી રીતે જ્ઞાન આપો? શું ઉદ્દેશ હશે એ લખાયા હશે ત્યારે? આપણા ભગવાન એમણે જે પણ કંઈ પ્રવચનો, જ્ઞાન આપ્યું એ કયા ઉદ્દેશથી આપ્યું? શું આપણે તેમને સાયન્ટિસ્ટ કહી શકીએ કે એ પણ આગળથી શાસ્ત્રો વાંચીને જ બોલ્યા હતા? શ્રી શ્રી કૃષ્ણ શાસ્ત્રો વાંચીને એમણે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું હતું અર્જુનને, કે એમનો પોતાનો અનુભવ હતો? ભગવાન મહાવીરે આત્મા વિશે જે અનંત જ્ઞાન ખુલ્લું કર્યું તો એ શું એમણે કલ્પના શક્તિ હતી એમની, કે એ પણ આગળ શાસ્ત્રો વાંચ્યા હતા એમણે, કે શાસ્ત્રોને જ ફોલો કરતા કરતા આવ્યા છીએ? આ બહુ જાણવા જેવી વસ્તુ છે. તમે એ જાણો કે કયું જ્ઞાન અનુભવજન્ય છે અને કયું જ્ઞાન શાસ્ત્રોથી મળેલું છે. શાસ્ત્રોથી મળેલું જ્ઞાનને અનુભવમાં લાવીએ ત્યારે એ વિજ્ઞાન બને છે. તો મિત્રો, આત્મા વિશે વધુ જાણવા માટે આ ચેનલ પર આવતા રહેજો. જય સચ્ચિદાનંદ.